મહાસુદ આઠમ એટલે કે ખોડિયાર જયંતિ. ખોડિયાર જયંતિએ પાટીદારોમાં અનેરો ઉત્સાહ હોય છે. ખોડિયાર જયંતિએ માં ખોડિયારના પ્રાગટ્ય દિન કહેવામાં આવે છે, ત્યારે ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડલધામના ટ્રસ્ટી વિમલ પાદરિયા દ્વારા માં ખોડલને 14 તોલાનો સોનાનો હાર અર્પણ કરવામાં આવ્યો. આ શુભ અવસરે ખોડલધામ કાગવડ ચેરમેન નરેશ પટેલ માલપુરના પરસોડા ગામમાં ખોડલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે શ્રી ખોડિયાર ધામ મંદિરે ખોડિયાર જયંતિની ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. મા ખોડલને 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ધ્વજારોહણ અને યજ્ઞ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ટ્રસ્ટી વિમલ પાદરિયાએ મા ખોડલને 14 તોલાનો સોનાનો હાર અર્પણ કર્યો. સવારથી જ ભક્તો માટે અન્નકૂટ દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ સૌ ભક્તોને ખોડિયાર જયંતિની શુભેચ્છા પાઠવી હતી. સાથે જ નરેશ પટેલે ક્યારેય તે ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરી. સાથે જ સેવા કાર્યમાં જીવન જોડાયેલ રહેશે અને સારા ઉમેદવારોને જરૂર પડે ચોક્કસ મદદ કરશે તેમ જણાવ્યું હતું.
આજે ખોડલ ટ્રસ્ટ પરસોડામાં આપ ઉપસ્થિત રહ્યા છો.
ખૂબ આનંદની વાત છે. પરસોડા જેવા નાના ગામની અંદર ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ છે અને ખૂબ જ સારું મોટી જગ્યાની અંદર સેવાના કાર્યો કરવા હવે જવાના છે, ત્યારે આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને જેટલી સર્વે સમાજની સેવા થાય એના માટે તત્પર રહીએ એવી સૌને વિનંતી કરું છું.
આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવે છે, નરેશ પટેલને ક્યાંક કહેવામાં આવે ચૂંટણી લડવા માટે તો શું કહેશો?
નરેશભાઈ તો ચૂંટણી નહીં લડે, હવે સેવાના કાર્યોમાં લાગી ગયા છે, એટલે જીવનભર ફક્ત સેવાનો જ કાર્યો રાખવાના છે. પણ જ્યાં જ્યાં જરૂર પડશે કોઈને સારા ઉમેદવારોને બેકિંગ કરવાનું, ત્યાં જરૂરથી બેકિંગ કરશું.
ચોક્કસથી. બાકીના જે આપણા સમાજના લોકો છે એમને સનાતન ધર્મ માટે જ્યારે અયોધ્યામાં આટલું રામ મંદિર તૈયાર થયું, અહીંયા ખોડલ મંદિર તૈયાર થયું, ચારે બાજુ સનાતન વિકસ્યું છે, શું સલાહ આપશો?
ખૂબ જ આનંદની વાત છે, ગૌરવની વાત છે કે આજે ભારતની અંદર એક સનાતન ધર્મ અને ખાસ કરીને રામ મંદિરનું જે નિર્માણ થયું અને આમ જોવા જઈએ તો એક ધર્મનું ટુરિઝમ વધ્યું છે. લોકો ખૂબ મોટી રીતે અત્યારે ધર્મસ્થાનોએ જાય છે અને ખૂબ શ્રદ્ધાથી લોકો આમાં જોડાય છે, ત્યારે દરેક ભારતના સનાતન હિન્દુ ધર્મના ભાઈઓને અભિનંદન પાઠવું છું.
Thank you sir.
Amit Kumar Upadhyay, CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.